તાપી જિલ્લાનો પીએમ જનમન કાર્યક્રમ વાલોડ તાલુકાના અંબાચ ગામે મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો. દેશમાં અતિ પછાત ગણાતા એવા આદિમ જૂથના લોકોને સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ પ્રકારની યોજનાઓના લાભથી વંચિત ન રહી જાય તેવા ઉદ્દેશ્યથી પ્રધાનમંત્રી જનમન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પીએમ-જનધન યોજના, પીએમ-માતૃ વંદના યોજના, પીએમ-વિશ્વકર્મા યોજના, પીએમ-ઉજ્જવલા યોજના, પીએમ-આવાસ યોજના, આયુષ્યમાન ભારત કાર્ડ, વન અધિકાર અધિનિયમ, કિસાન ક્રેડિટ કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જાતિ પ્રમાણપત્ર સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભાન્વિત કરવામાં આવ્યા હતા. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાન અમલમાં મૂકવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત જનજાતિ આદિમ જૂથના લોકોને વિવિધ યોજનાકીય સહાય લાભો પહોંચાડવાની નેમ છે. હાલ ગુજરાત રાજ્યમાં કાઠોડી, કોટવાલિયા, પઢાર, સિદ્દી, કોલધાનો એમ 5 આદિમ જૂથ જાતિઓ સમાવિષ્ટ છે, જેમને આવનાર દિવસોમાં 100% સરકારી લાભો પૂરો પાડવામાં કરાશે.
આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનમન યોજનાની જે શરૂઆત કરી, તો આ પીએમ જનમન યોજના આ તાપી જિલ્લાના અમે અંબાચ ગામની અંદર આજે મોદી સાહેબનો લાઈવ પ્રોગ્રામ હતો. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર દેશની અંદર 28 લાખથી વધુ પરિવારો અને લગભગ 7 લાખ જેટલા ઘરો આ આદિમ જૂથની અંદર અલગ અલગ જ્ઞાતિઓમાં સમાવેશ થતો હતો. ત્યારે આ તાપી જિલ્લાની અંદર પણ લગભગ 6000 જેટલા ઘરો અને 27,000થી વધુ વસ્તીઓ આ જિલ્લાની અંદર આવેલી છે. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે વર્ષોથી આ લાભના વંચિત રહેતા હતા એને તમામ લોકોને લાભ બને એટલા માટે 24,000 કરોડની યોજના એમણે જ્યારે આ લોકો માટે અર્પણ કરી છે. અત્યાર સુધી એ લોકો પર કોઈ લોકો ધ્યાન ના આપ્યું. દેશના વડાપ્રધાને આ છેવાડાના માનવી સુધી, અંત્યોદય સુધી જે રીતે આ યોજના બનાવી છે, ત્યારે આ તાપી જિલ્લાની અંદર પણ આજે લગભગ 479 જેટલા નવા ઘરો માટે પણ એમને ઓર્ડર અપાયા છે.
મારું નામ કોટવાડિયા ચંદ્રિકાબેન કમલેશભાઈ છે. મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે. તેની સાથે સાથે વીજળીની પણ સુવિધા નહોતી પહેલાં, અત્યારે તેની પણ સુવિધા છે અને તેના લીધે અમે સારું વાંચી શકીએ છીએ અને સારું એજ્યુકેશન પણ પૂરું પૂરું પડ્યું છે અમને.
આદિમ જૂથના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સંવાદનો લાઈવ પ્રસારણ કાર્યક્રમ નિહાળવામાં આવ્યો. આદિમ જૂથ વિસ્તારના ગામોમાં આરોગ્યલક્ષી સુવિધાઓનો વ્યાપ વધારવા મોબાઈલ મેડિકલ યુનિટ વાનનું ફ્લેગ ઓફ મંત્રી સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.